નખત્રાણા તાલુકાના દેવપર કકડભીટ યક્ષ ગામની રોડની બાજુમાં સરકારી જમીન અને કુદરતી પાણીના વહેણ પર થયેલા 14 દબાણો પર બુલડોઝર ફરી વળ્યું હતું. દેવપરના રોડની બાજુમાં કુદરતી પાણીના વહેણ પર બનાવવામાં આવેલા બે દબાણ, સિમેન્ટ બ્લોક ફેક્ટરી, કકડભીટ યક્ષ ગામના રોડની બંને બાજુએ આવેલી નાની મોટી કેબિનો સહિત નવ દબાણ, રોડની અંદરની બાજુ હોટેલની બાજુમાં બનાવવામાં આવેલી ઓરડીઓ મળીને 14 દબાણો પર બુલડોઝર ફરી વળ્યું હતું. તંત્ર દ્વારા અંદાજિત 3750 ચોરસ મીટર જમીન પરના દબાણ દૂર કરીને રૂપિયા 16,42,500ની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરાવી હતી. નોંધનીય છે કે કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં ઝુંબેશના ભાગરૂપે દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત દેવપર અને કકડભીટ યક્ષ ખાતે અતિક્રમણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી.